જામનગરમાં સૌરાષ્ટ્રની સૌથી મોટી ડેન્ટલ હોસ્પિટલ આવેલી છે અને આ હોસ્પિટલમાં અદ્યતન સાધન સામગ્રી વડે દાંતના રોગોનું ઓપરેશન કરવામાં આવે છે અને એટલું જ નહીં, લોકોમાં દાંતના અને પેઢાના રોગ બાબતે જાગૃતિ આવે તે માટે સમયાંતરે અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવતા હોય છે. ત્યારે આ મામલે જાણીએ વિસ્તારથી.
હું Doctor Radha Vachhani, Assistant Professor, Periodontia Department, Government Dental College અને જામનગર. અમે ઇન્ડિયન સોસાયટી ઓફ પેરોડોન્ટોલોજી, જે આખા ઇન્ડિયાની પેરોડોન્ટિસ્ટની, પેઢાના રોગના નિષ્ણાંતોની સોસાયટી છે, એના દ્વારા તારીખ 1 ફેબ્રુઆરીથી 20મી માર્ચ સુધી નો બ્લીડિંગ ગમ ડ્રાઈવ, એટલે કે પેઢામાંથી લોહી નીકળતું હોય એની અવેરનેસ માટે એક આખું અભિયાન ચલાવવામાં આવે છે. તો અમે એના અંતર્ગત અમારા ડિપાર્ટમેન્ટમાં દરેક આવતા પેશન્ટને અને સમાજમાં પણ વિવિધ જગ્યાએ કેમ્પો દ્વારા પેઢાના પાયોરિયા અંગેનું એમને અવેરનેસ અને બ્લીડિંગ ગમ્સમાંથી અથવા તો પેઢામાંથી કઈ રીતે સ્ટોપ કરવું, એના માટે આપણે શું પગલાં લઈ શકાય, એને અટકાવવા માટે શું કાળજી લઈ શકાય એ વિશેની અને એ જો નીકળતું હોય તો એની સારવાર શું છે, એ શાના લીધે નીકળે છે, એવી જાગૃતતા પબ્લિકમાં ફેલાવશું અને આ અભિયાન આગળ ચલાવશું, જેથી કરીને આગળ જતા પાયોરિયાથી દાંતના પડી જવામાં આપણે એમને અટકાવી શકાય. આ ડેન્ટલ કોલેજમાં પેઢાનો એક અલગ જ વિભાગ છે, જેમાં દરેક પાયોરિયાના પેશન્ટની બહુ જ ચોક્કસપણે અને વ્યવસ્થિત રીતે, આઈડિયલી જે રીતે સારવાર થઈ શકતી હોય એ રીતે એની સારવાર આપવામાં આવે છે. અમારું એક એવો એમ છે અને એક એવું ધ્યેય અમે કર્યું છે કે અમે જામનગરની પબ્લિકને અવેર કરશું કે અમે પેઢાના રોગ ઉપર સ્પેશિયલી ફોકસ કરી અને પેઢાના રોગની સારવાર અને લોકોને આગળ જતા લાંબો ટાઈમ સુધી, જિંદગીના 70-80 વર્ષ સુધી એમના મોઢામાં દાંત ટકી રહે, પડે નહીં, એ માટે જાગૃતતા ફેલાવશું અને એમની જો જરૂર હોય તો બને એટલી પૂરી સારવાર પૂરી પાડવા માટે કટિબદ્ધ થવાનું અમે નિર્ણય લીધો છે. તો આ ડ્રાઈવ અંતર્ગત અમે અને બીજી એક વસ્તુ અમે આ ડ્રાઈવમાં એ કરવાના છીએ કે મહિલાઓ જે પોતાની દાંતના આરોગ્યને ગણકારતી ન હોય અને નકારતા હોય, તો એમાં પણ અમે મહિલાઓમાં વિશેષ જાગૃતિ ફેલાવશું. એના માટે અમે તારીખ 15થી તારીખ 23 ફેબ્રુઆરી સુધી સ્પેશિયલી પોલીસ મહિલાઓમાં, મહિલા કોલેજમાં, પછી ગાયનેક વિભાગમાં, બધે અલગ અલગ જગ્યાએ જઈ અને કેમ્પોનું આયોજન કરેલું છે.
જામનગરમાં પેઢાના રોગના દર્દીઓ આમ જોવા જાય તો સર્વે પ્રમાણે ઇન્ડિયામાં 60થી 70% લોકો પેઢાના રોગ હોય જ છે. તો અમારી એક ફરજ બને છે ડેન્ટિસ્ટ તરીકે, અને વિશેષ તો અમે પાયોરિયાના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છીએ, તો અમારી એક ફરજ બને છે અને એક મૌલિક જવાબદારી પણ બને છે કે અમે એ લોકોને જાગૃત કરીએ કે તમારા મોઢામાં પેઢાનો રોગ છે. કારણ કે પેઢાનો રોગ એ એવો રોગ છે કે જેમાં તમને દુખાવો નથી થતો. એના બીજા પાયોરિયાના ઘણા બધા લક્ષણો છે, જેમ કે લોહી નીકળવું, મોઢામાં દુર્ગંધ આવવી, પેઇન થવું, દાંત હલવો. તો પેઇન થવું એ એમાંનું એક જ લક્ષણ છે. તો ઘણી વખત તો દાંત પડી જાય ત્યાં સુધી પણ પેશન્ટને પેઇન ન થતું હોય તો એ લોકો ગણકારે નહીં. એટલે અમે એ બાબતે જાગૃત કરવા માંગીએ છીએ કે ખાલી દુખાવો એ એક જ પાયોરિયાનું લક્ષણ નથી, પાયોરિયાના ઘણા બધા લક્ષણ છે. તો આમાંનું એક પણ લક્ષણ જો તમને તમારા મોઢામાં દેખાય તો તમે અમારે ત્યાં આવી અને સારવાર લઈ શકો છો.